ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદથી તારાજી સર્જાતી જોવા મળી છે. એક નહીં પરંતુ બે બે સિસ્ટમનો ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર સતત પલટો નોંધાતો જોવા મળ્યો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર નક્ષત્ર બદલાવાની સાથે જ હવે પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે. લો પ્રેશર સિસ્ટમનો મારો સતત ગુજરાત ઉપર વધી રહેલો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આગળ વધીને નાગપુરના વિસ્તારોમાં પહોંચીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. ડિપ્રેશનની અંદર સિસ્ટમ સર્જાવાની સાથે જ હવે આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર એક સિસ્ટમ અરબ સાગરમાંથી અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. બંને સિસ્ટમના ખતરાને જોતા આજે ગુજરાત રાજ્યમાં સાંજ દરમિયાન, આજની મોડી રાત દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્ય ઉપર નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર તારાજીના દ્રશ્યો સર્જાયેલા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે અને અનેક વિસ્તારોમાં નદી નાળા છલકાતા ગુજરાતની અંદર ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જેમાં પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 97 તાલુકાની અંદર મેઘમહેર જોવા મળ્યો છે. જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો જૂનાગઢની અંદર 5 ઇંચ અને વેરાવળની સાથે ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોની અંદર 4.5 ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં મેઘરાજાનું ભારને તીવ્ર દબાણ જોવા મળ્યું છે. જોકે પાછલા 2 દિવસોથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પોરબંદરનો વિસ્તાર અને જૂનાગઢના વિસ્તારોમાં ભારે ને અત્યંત મેઘમહેર જોવા મળ્યો છે ને જેના કારણે પાછલા 2 દિવસમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં 25 ઇંચ સુધીનો વરસાદ 2 દિવસની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. તો પોરબંદરના જિલ્લાઓની અંદર પણ 22 ઇંચ સુધીનો વરસાદ પાછલા 2 દિવસમાં સૌરાષ્ટ્રની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને આમ અનરાધાર અને પુષ્કળ વરસાદ ગુજરાતની અંદર અત્યારે ખાબકી રહેલો જોવા મળ્યો છે.
જેમાં આજની રાત્રિ દરમિયાન તમે સેટેલાઇટ વ્યૂની મદદથી માહિતી અત્યારે જોઈ શકો છો કે આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાઈ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પણ ભાવનગર નજીકના અને ગીર સોમનાથ નજીકના દરિયાકાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે ઉત્તર સૌરાષ્ટ્રની નજીક દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને જામનગરના વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારોમાં પણ સિસ્ટમનું તીવ્ર અસર વધતું જોવા મળ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદ આગામી 3 કલાકોમાં ગુજરાત ઉપર ખાબકવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદનો એક નવો અને મોટો રાઉન્ડ ગુજરાત ઉપર શરૂ થવા જઈ રહ્યો છે, જેને જોતા અત્યારે ગુજરાતની અંદર નાગપુરનો વિસ્તાર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, સાથે સાથે અરબ સાગરની અંદર બેંગલવી, મુંબઈ અને હૈદરાબાદના વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદના નવા રાઉન્ડની અંદર મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને અત્યારે ગુજરાતની અંદર પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રમાં અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચીને પોતાનું સર્ક્યુલેશન ગુજરાત સુધી ભારે અસર દર્શાવતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી આવતા 2 દિવસની અંદર મિની વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને ધીમે ધીમે આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળશે, જે બાદ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું અત્યંત ભારે તીવ્ર દબાણ સક્રિય થવાની સાથે જ મેઘમહેર આગામી 2 દિવસોમાં ગુજરાતની અંદર ભયંકર મેઘવર્ષા લઈને આવી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં આબ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ ખબકાવી શકે છે, જેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે બે સિસ્ટમનું લો પ્રેશરનો મારો ગુજરાત ઉપર ધીમે ધીમે વધતો જોવા મળ્યો છે ને જેમાં આજે સાંજે આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં આગાહીની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો આજે સિસ્ટમની સૌથી વધારે અસર અને લો પ્રેશરની સૌથી વધારે મારો દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં અતિ ભારે જોર વધતું જોવા મળી શકે છે, જેમાં વલસાડ, નવસારીના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ નવસારીના વિસ્તારની અંદર અને વલસાડના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર વીજળીના ચમકારા સાથે ભયંકર મેઘગર્જના સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ તીવ્ર અને ભયંકર જોર આજની રાત્રિ દરમિયાન જોવા મળશે ને જેમાં દક્ષિણ ગુજરાતના બાકીના વિસ્તારો જેમાં આમોદ, રાજપીપળા, ભરૂચનો વિસ્તાર, નર્મદાના પંથકોની અંદર સાથે સાથે સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારી ડાંગના પંથકોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પાછલા 2 દિવસથી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે. ઠેર ઠેર જગ્યા ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હવે સિસ્ટમ સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને પશ્ચિમ ગુજરાતના વિસ્તારોમાંથી સિસ્ટમ આગળ વધીને અત્યારે સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાની વિસ્તારોથી હવે મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે ને જેને જોતા આજની રાત્રિ દરમિયાન મહુવાનો વિસ્તાર, અલંગનો વિસ્તાર, ભાવનગરના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર સાથે સાથે બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા અને ભારે વીજળીના ચમકારા સાથે સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમાં ગીર સોમનાથના વિસ્તારોથી લઈને મહુવાનો વિસ્તાર, ઉના, ભાવનગરનો વિસ્તાર, અમરેલીનો વિસ્તાર, જસદણના પંથકોની અંદર, બોટાદના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની સાથે ચોટીલાના વિસ્તારોની અંદર યલો એલર્ટ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર હજી પણ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. જામનગરના પંથકોની અંદર, સલાયા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર સિસ્ટમ તીવ્ર બનીને પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. રાજકોટ, ગોંડલ, જસદણનો વિસ્તાર, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળી શકે છે અને દરિયાકાંઠાઈ સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનોને જોતા સૌરાષ્ટ્રની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળશે અને ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. અને પવનની ઝડપની જો માહિતી મેળવે તો પવન 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર આજે ફૂંકાતો જોવા મળી શકે છે, જેવું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અત્યારે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર વીજળીના ચમકારા અત્યારે તીવ્ર બનતા જોવા મળ્યા છે, જેની અંદર રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર આજે વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળી શકે છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે જોર વધવાના કારણે કચ્છની અંદર પણ અત્યંત મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળી શકે છે અને સિસ્ટમનું આમ આજે કચ્છના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થતા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ કચ્છના વિસ્તારોની અંદર પણ ખાબકતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનું જોર મજબૂત બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદના પંથકોની અંદર ખંભાતના વિસ્તારો, વડોદરાનો વિસ્તાર, લુણાવાડા, ગોધરાના પંથકોની અંદર, દાહોદ, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનું ભારે જોર અત્યારે મજબૂત બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાની સવારી આગામી કલાકોની અંદર આવી પહોંચવાની સાથે જ ભારે જોર દર્શાવવાની સાથે મેઘમહેર દર્શાવતું જોવા મળશે અને અહેમદાબાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ અને ખંભાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા હવે મજબૂત બનતી જોવા મળી છે અને ભારે સિસ્ટમનું જોર ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને જેમાં આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં, જેમાં પણ ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, મહેસાણા, રાધનપુરના વિસ્તાર અને વિરમગામના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા સાથે વરસાદ પડી શકે છે, જેવી પણ આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આમ આજે અને આવતીકાલ દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાત ઉપર સતત વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી હાલ ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહી છે.